14, 19 અને 24ની ચૂંટણીને કઈ રીતે જુઓ છો એક સંગઠન ના કાર્યકર્તા?
2014ની જો વાત કરીએ તો જામનગરમાં, આ ગુજરાતમાં પણ કોંગ્રેસની 12 સીટો હતી સાંસદ. 14માં ઇલેક્શન આવ્યું ત્યારે ગુજરાતના સીએમ, જે આજે દેશના વડાપ્રધાન છે, તેને એક નારો આપ્યો અને ઘણું બધું ખોટું બોલીને દેશ અને ગુજરાતની જનતાને પ્રભાવિત કર્યા. એના હિસાબે, એ પ્રભાવિતના હિસાબે આખે આખું ત્યાં ગુજરાતની જનતા હોય કે દેશની જનતા હોય, એ વેવમાં આવી ગઈ.
ક્યાં નારા હતા અને એ નારા 2024, 10 વર્ષ પછીની પરિસ્થિતિ શું છે? મહત્વના તો ઘણા હતા, પણ એમાં એકાદ બે.
એક તો ખાસ કરીને હું ચાય વેચવા વાળો છું, એને ભ્રમ વેલાયો કે મેં રેલવે સ્ટેશન ઉપર ચા વેચી છે.
એનું પ્રૂફ થયું છે?
હા, પ્રૂફ તો આ કહે છે ને, ક્યાંય બતાવતા જ નથી કે ક્યાં ચા વેચી છે, શું છે. એ પોતે કહે છે, પબ્લિકે નથી જોયું, કોઈ જનતાએ નથી જોયું કે સાહેબે ક્યાં ચા વેચી.
નુકસાન નથી થયું. ધારો કે ચા વેચતા હતા કે કોઈ દુકાનમાં કામ કરતા હતા, પણ એનાથી કોઈ પ્રજાને કોઈ, હા, કદાચ કોઈ લાગણીમાં આવ્યા હોય, પણ બીજા કોઈ મુદ્દા જે ખાસ કરીને અર્થતંત્રને, પ્રજાને, સમગ્ર લોકશાહીને કઈ અસર કરી?
એને મોંઘવારીનો એક મોટો નારો આપ્યો હતો. તમે પણ જાણો છો કે ઇસ બાર મોદી સરકાર, તો એ પણ મોંઘવારીનો નારો હતો. આજે મોંઘવારી તો ડબલ છે. મોંઘવારીના નારા ઉપર ચૂંટણી લડ્યા હતા. હર હર ઘર મોદી મોદીના નારા હતા. નારા એટલા બદલાવો પડ્યા કે એક નારા ઉપર કોઈ માણસ કાયમ ના રહ્યો હોય, એમ એ પહોંચાડી ના શકે, કોઈ પૂરો ના કર્યો હોય, એટલે બદલાવવું પડે. અત્યારે જે વાત કરીએ કે 400 પાર અને 5 લાખની લીડ, મારે તમને કહેવું છે કે કોઈ વિસ્તાર હોય ને, કોઈ વેપાર કરવા એક માણસ નીકળ્યો હોય, મારો દાખલો આપું છું કે ખુરશી વેચવા નીકળ્યો હોય તો એ રાડું પાડતો હોય કે 400ની બે ખુરશી લઈ લ્યો, 400ની બે લઈ લ્યો. સામેવાળો લેવાવાળો એમ કે ભાઈ, 150માં બે દેવી તો દે, તો 150. અત્યારે એની સ્થિતિ એ થઈ ગઈ, 400 ક્યાંય બોલાતી નથી. વાત હતી, પણ બે રાઉન્ડ જે પૂરા થયા એમાં શું પરિસ્થિતિ છે એ ભાજપના નેતાઓ પણ જાણે છે અને કાર્યકર્તાઓ જાણે છે.